બી છે. એ ગાર્ડ બોલું છું તો રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાવીશ, જેને બોલાવે તો એને બોલાય. હું ગાર્ડ બોલીશ અને હું આની માં તું માં બોલી રાખ.
તમતાર તાર મમ્મીને કહેજે, તાર જોડે કરે બધું, તાર બાપાને કહેજે હો.
તારી માએ બાજુવાળા જોડે કર્યું, આની જોડે.
આ જે કરે ને એ.
અમદાવાદના અંજલી ચાર રસ્તા પર થયેલ લાફાકાંડમાં એક મહિલા, જેમનું નામ છે Bansari Vakil, તેમની પર હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બળદેવભાઈએ જે હાથ ઉપાડ્યો છે તેમાં હવે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ લાફો માર્યો એ ખોટું છે, પરંતુ આ મામલો ખરેખર કઈ સ્થિતિમાં બન્યો તે આપણે જોવું પડે. પોલીસે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈની ફરિયાદના આધારે હવે આ આખા મામલે તપાસ શરૂ કરી દીધી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમદાવાદના અંજલી ચાર રસ્તા પર જે લાફાકાંડ થયો તેમાં હવે એક નવો વળાંક આવ્યો છે. હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ એન ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં Bansari Vakilની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે, જે અંતર્ગત Bansari Vakilની સામે બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ 281, 221, 296 બી, 351(1) અને સાથે જ મોટર વ્હીકલ એક્ટની કલમ 177 અને 184 હેઠળ ગુનો નોંધાયો છે. આ એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ પર નજર કરીએ તો હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈની ફરિયાદ છે કે અંજલી ચાર રસ્તા પાસે પાલડીથી વાસણા જવાના રોડ પર તેઓ જ્યારે ઊભા હતા ત્યારે Bansari Vakil, કે જેમના વાહનનો નંબર છે GJ 01 XV 7614, જેમણે હેલ્મેટ વગર ભયજનક રીતે વાહન ચલાવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કર્યો હતો. આ પછી જ્યારે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ Bansari Vakilને ઊભા રાખીને તેમનો મેમો આપવાની કાર્યવાહી કરવા જતા Bansari Vakile હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈનું I card માંગી આ I card છૂટું જયંતિભાઈ પર નાખ્યું હતું અને આ પછી Bansari Vakile પોતે વકીલ હોવાનું કહીને ત્યાં હાજર પોલીસ કર્મીઓને તેમની વર્દી ઉતારી દેવાની ધમકી આપીને બીભત્સ ગાળો આપી હતી. એટલું જ નહીં, હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ જોડે ઝપાઝપી કરીને તેમનો બોડી વોર્ન કેમેરો પણ નીચે ઉતારી દીધો હતો. આ ફરિયાદમાં હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ કહ્યું છે કે તેમણે જ 112 નંબર ડાયલ કરીને બનાવ બાબતે જાણ કરી હતી. તો હવે પોલીસે હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈની આ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે અને આ આખી ઘટનામાં હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈએ લાફો માર્યો એ ખોટું છે, પરંતુ પોલીસની આઈડી માંગીને પછી તે આઈડી પર પોલીસ પર ફેંકવાનું અને સાથે જ કાન પાકી જાય એવી ગાળો બોલવી અને પછી મહિલા હોવાનું વિક્ટિમ કાર્ડ રમવું એ પણ તદ્દન ખોટું છે. આ ઉપરાંત પોલીસે ત્યાં હાજર એક અન્ય પોલીસ કર્મીના બોડી વોર્ન કેમેરાનો વીડિયો જાહેર કર્યો છે. તો આવો નજર કરીએ વીડિયો પર કે જે પોલીસ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે.
24 23 જાઓ.
અરે જોઈ લો ને અંદર એડવોકેટ તો એટલી નહીં ખબર પડતી.
તો લગી નથી
જમા લેવા લઈ જા.
તો પછી
તારી બોલી, તારી લગી નહીં હતી.
તારી તારી ના કરીશ બેન, મેં તને હું હજુ તું તારી નહીં કરી હો.
હા, હું તો કરીશ. લેડીઝ જોઈને એટલે હોશિયારી કરે, એટલે લેડીઝ જોઈને હોશિયારી કરે એટલે મેચ કરી.
તો હું કરી તો લેડીઝ શું છે હોશિયારી કરે તું? અરે લેડીઝ જોઈને શેની હોશિયારી? તું પાછી હોશિયારી મારે
ચાલ.
એ હમણાં ઠોકી જ ના.
એ
કાર્ડ નીચે નાખ્યું કેમ? કાર્ડ લાય તું નીચે, કાર્ડ લાય પેલા.
મેં નથી રાખ્યું.
કાર્ડ નાખ્યું કેમ તે?
હાથ શેનો અડાવું છું?
કાર્ડ લાય, કાર્ડ લાય, નીચે નાખ્યું કેમ તે? કાર્ડ લાય ભાઈ.
હાથ શેનો અડાવું છું?
અરે જે કરવું હોય કર તું, પેલા કાર્ડ લાય નીચે.
એ ફોન છોડ, ફોન છોડ, ફોન છોડ.
તું કાર્ડ આપી દે મને. કાર્ડ કેમ નાખ્યું તે?
કોણે નાખ્યું?
તે લેડી વાળી કાર્ડ કેમ નાખ્યું તે મારું?
લેડીઝ ને જોઈને કરે છે, લેડીઝ ને જોઈને કરે છે.
કાર્ડ કેમ નાખ્યું તે?
હાથ શેનો અડાયો તે?
હાથ જ અડાડું ના, નાખી દે ને
હાથ
ઉતારી ના કરો બેન,
તે કાર્ડ.
શેનો અડાયો? હા, એ
ગાળ ના બોલો બેન.
કેમ દે? ઇન્ચાર્જ, ઇન્ચાર્જ, રવા દો. પણ ગાળો દે પાછી. રવા દો, રવા દો, રવા દો, રવા દો.
હા, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
ગાળ કોને દેસ તું?
પોલીસને બોલે. હાથ શેનો અડાયો તે?
ગાળ કેમ દેસ?
હાથ શેનો અડાયો તે? ચાલ પોલીસ સ્ટેશન ચાલ.
ગાળ કોને દેસ?
હાથ અડાયો ને તે? ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
ઊભી રહો.
હાથ અડાયો ને તે? તારા હટવા હાથ અડાયો?
ગાળ કોણ? ગાળ કોણ?
હાથ ના અડાય,
ઇન્ચાર્જ, રવા દો, ગાળ રવા દો યાર. બોલ તું ગાળ બોલ જો હવે.
હાથ ના અડાય.
બધા લુખ્ખા આમ જાય છે નહીં?
હા, ઉભો રે.
રવા દો. ગાળ બોલા પાછી.
આ લોહી નીકાળી ને દેતા.
કહી દો હજાર નીકળવું હોય એ. રવા દો.
જવા દો.
આપણે 100 નંબર કર દો ને. હા, એ જ કરું ભાઈ.
100 નંબર.
ઇમરજન્સી કોલ લાગે. ગાળ નહીં દેતી કે.
ઉભો રે છે અહીંયા. હા, ઉભો રે છે, ઉભો રે છે, ઉભો જ રે છે.
અરે અહીંયા રવા દો ને યાર.
અરે એ ઉભો રે.
કોઈ જતું નહીં, તારા જેવા બાયલા નહીં.
આ વગાડ્યું કેમ એને?
શાંતિથી વાત કરો બેન.
તું કેમ બોલી ગાળ?
રટવા એ બાયલા છક્કા.
ગાળ કેમ બોલી?
સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.